દાહોદ જિલ્લાના સંજેલી નગરમાં કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે મોહરમ તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. તો અન્ય સમાજના લોકોએ દર વર્ષની જેમ તાજિયા આગળ શ્રીફળ વધેરીને બાધા રાખવામાં આવી અને લોકોએ ધન્યતા અનુભવી હતી. તો પીપળાવાડી ગળીમાંથી તાજિયા લઈ હુસેન યા હુસેનના નારા સાથે આખા નગરમાં નારા લગાવવામાં આવ્યા હતા. તો તાજિયા મોહરમ ધામધૂમથી ઉજવવામાં આવ્યું હતું અને નગર પુષ્પસાગર તળાવમાં તેનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે કોઈ પણ બનાવ ન બને તેને લઈ પોલીસ દ્વારા પણ સતત બાજ નજર રાખવામાં આવી હતી અને ખડે પગે આખો દિવસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો પોલીસ વિભાગ તંત્ર ખડે પગે બંદોબસ્ત ગોઠવી શાંતિપૂર્ણ માહોલમાં તાજિયા કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ નગરના પુષ્પસાગર તળાવમાં તેનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.